આજ રોજ આસો નવરાત્રીનો પ્રારંભ થતાં શહેરમાં ભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. વડોદરાના પાણીગેટ પાસે આવેલું ઐતિહાસિક મહાકાળી મંદિર આજે સવારથી જ ભાવિ ભક્તોથી છલકાયું હતું. ભક્તોએ માતાજીના દર્શન કરી પૂજા અર્ચના સાથે નવરાત્રીના પાવન પર્વની શરૂઆત કરી. માન્યતા છે કે આ પ્રાચીન મંદિરે આવનાર ભક્તોની મનોકામના માતાજી પૂર્ણ કરે છે. સવારથી જ લાંબી લાઈન લાગી હતી અને મંદિરમાં ઘનઘોર ભક્તિભાવનું વાતાવરણ સર્જાયું હતું. નવરાત્રીના 10 દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવાના છે. ખાસ કરીને આઠમના દિવસે હવનનું આયોજન કરવામાં આવ્યું છે. મંદિરના સંચાલક મેહુલ બ્રહ્મભટ્ટે જણાવ્યું કે મહાકાળી માતા દરેક ભક્તોની ઈચ્છા પૂર્ણ કરે છે. ખાસ કરીને ખેલૈયાઓને ગરબે ઘૂમવા માટે તાકાત આપે છે અને જે ઉપવાસ કરે છે તેમને ભક્તિ સાથે શક્તિ પણ આપે છે. તો દર્શકો, આસો નવરાત્રિના આ શુભ અવસર પર આપણે સૌ પણ માતાજીની ભક્તિમાં લીન થઈ તેમના આશીર્વાદથી જીવનમાં આનંદ અને સમૃદ્ધિ મેળવીએ. નવરાત્રિની હાર્દિક શુભેચ્છાઓ.
આજથી શારદી નવરાત્ર, જે આપણે આસો માસના નવરાત્ર તરીકે જાણીએ છીએ, એનું પ્રારંભ થયું છે અને સ્થાપન થાય છે આપણા માતાજીનું. અને આ અષ્ટમીએ મોટો હવન થાય છે અને અંકુટ થાય છે. આપણું મંદિર પાણીગેટ વિસ્તારમાં આવેલ છે અને માતાજીના આજથી અનુષ્ઠાનમાં બધા સર્વે બ્રાહ્મણોથી લગાઈ જે માતાજીના બાળ પૂજા હોય છે, જે નાની છોકરીઓની પૂજા, એ આ નવરાત્રમાં બહુ જ મહત્વ હોય છે.
શું મેસેજ આપશો ખેલૈયાઓ માટે?
ખેલૈયાઓ માટે મેઘરાજા કૃપા કરે અને છોકરાઓને અને છોકરીઓને, ખાસ કરીને માતાજીઓને જે ગરબામાં રમવા દે માતાજી, એવી અમારી ખાસ પ્રાર્થના છે. અને માતાજી ખમૈયા કરે અને સરસ રીતે નવરાત્ર થાય એવી અમારી શુભકામના છે. મારું નામ મેહુલ બ્રહ્મભટ્ટ.